Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. હા, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Praise Lord. આપણી પાસે પ્રભુનું બહુ સુંદર વચન છે. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. અને ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ બહુ મહાન છે. હું હંમેશા કહું છું, રોજ કહું છું અને જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણા ઈશ્વર વિશે કહેતો રહીશ. જેઓ તેમના પર ભરોસો રાખે છે, વિશ્વાસ કરે છે, તેઓ લજવાશે નહીં. હાલેલુયા. અને જ્યારે આવા પ્રભુની પાસેથી કોઈ દૂર જાય છે, બેકસ્લાઇડ થાય છે, ફરી જગતમાં ચાલ્યા જાય છે, જેમના જીવનોમાં પ્રભુએ કાર્ય કર્યા છે, પ્રભુને જીવન સોંપ્યું છે, પણ પછી જ્યારે પાછા પડે છે, ફરીવાર એ જૂનું જીવન જીવે છે, ત્યારે બહુ ભયંકર પરિસ્થિતિ થઈ જાય છે. પ્રભુને જીવન સોંપ્યા પછી ઘણી બધી વાર આપણે આપણા આત્મિક જીવનની સાચવણી કરવી પડે છે. હું હોટલ લાઈનનો વ્યક્તિ છું, એટલે છોકરાને શીખવાડું કે without an housekeeping department a hotel could not run. Housekeeping, cleaning, hygiene, ઘણું બધું અંદર આવે છે. એવું આપણા શરીરને પણ રોજે રોજ ચોખ્ખું કરવું જરૂરી છે. હાલેલુયા. રોજ નવા બનવાની જરૂર છે. એક વખત એક જગ્યા પર અમે પ્રાર્થના કરવા ગયા. એક દીકરીની બહુ જ આગ્રહભરી વિનંતી હતી કે તેના પિતા પુષ્કળ દારૂ પીવે છે અને એ વિનંતી કરતી હતી કે તમે મારા ઘરે આવો અને મારા ઘરે પ્રાર્થના કરો. અને જ્યારે અમે એક નાની ટીમ તરીકે ત્યાં ગયા, નાનું એવું ગામ અને નાનું એવું ઘર, પણ ઘર નાનું પણ મોટા ઈશ્વરનું પવિત્ર નામ લેવાતું હતું. એ બહુ મોટી બાબત હતી. વિશ્વાસ હતો એ ઘરમાં. ચોક્કસ અપ્રિય બાબતો, દારૂના દુષ્ટા અને એના જે કંઈ ખરાબ સ્પિરિટ્સ કહેવાય એ બધું ત્યાં હતું. અમે સ્તુતિ આરાધના કરી, નાનું વચન શેર કર્યું અને પ્રાર્થના કરી. પરિવારને તમારા હાથમાં સોંપીએ છે. બધાને માટે માગ્યું, ત્યારબાદ તેમના પિતાને માટે પણ કહેવામાં આવ્યું કે પ્રભુ, તમે તેમની સંભાળ લો, કંટ્રોલ લો, આ લત એમાંથી છોડાવો, એમનું દારૂ પાણી થઈ જાઓ. અને પ્રાર્થના કર્યા બાદ બેસી અને પછી અમે પાછા ઘરે આવ્યા. થોડી વાર અમારી ટીમના બહેનનો ફોન આવ્યો. એ દીકરીએ સાક્ષી આપી, એમના પિતા મારા ગયા પછી આવ્યા અને કહ્યું કે જ્યારે આ લોકો પ્રાર્થના કરતા હતા ત્યારે મારા શરીરમાં અજીબ બાબતો બનતી હતી. એક ઠંડકની લહેર દોડી ગઈ, જ્યારે મારો દારૂ મારા શરીરમાંથી ઉડી ગયો, શરીર હલકું થઈ ગયું અને થોડી વાર સુધી કંઈ સમજણ પડી નહીં.
અને પછી જ્યારે તેઓ એકદમ એ બધામાંથી બહાર આવ્યા, જાણે નવું જોશ, નવું બળ, સામર્થ્ય પ્રભુએ આપ્યું, ઘરમાં આવ્યા અને કહ્યું કે હું અહીંયા બહાર જ પલંગ નાખીને ખાટલો ઢાળીને ખૂણામાં સૂતો હતો અને મેં બધું જ સાંભળ્યું, વચન સાંભળ્યું, પ્રાર્થના સાંભળી, સ્તુતિ આરાધના સાંભળી. પ્રભુએ અજાયબ જેવું કામ તેમના જીવનમાં કરાયું. થોડા વર્ષ તેઓ એ બધી બાબતોથી દૂર રહ્યા. ફરીવાર શેતાન તેમના ઘરમાં ચિંતાની રૂપમાં બેઠો, એમની દીકરીઓની ચિંતા એમને કરાવતો હતો. તેમની માટે પ્રાર્થના પણ કરી, એમને કહ્યું પણ ખરું, ગભરાશો નહીં, પ્રભુ બધું સારું કરશે. પણ ઘણીવાર આત્મિક સંગતિ ન હોવાના કારણે, આત્મિક રીતે પ્રભુ સાથે જોડાયેલા ન હોવાના કારણે, પ્રભુમાં મજબૂત ન હોવાના કારણે વ્યક્તિઓને શૈતાન બહુ આસાનીથી ભમાવી લે છે. થોડા સમય બાદ ખબર પડી તેઓ પાછા ડ્રિંક કરી રહ્યા છે. એકવાર મુલાકાત લીધી, પ્રાર્થના કરી, પણ એ હઠીલો એમનો ઉપર શૈતાન જાણે કે એમને ખલાસ કરવા પ્રયત્ન કરતો હતો. અમે જાણે પ્રભુ તરફ ખેંચતા હતા એને અને શૈતાન એને એમના તરફ ખેંચતો હતો. થોડો સમય સારું રહ્યું, પણ પછી ધીમે ધીમે પીવાનું વધાર્યું, વધ્યું. અને એક દિવસ ફોન આવ્યો, છેલ્લી ઘડી હતી. હું ક્લાસ લેવાના માટે ક્લાસમાં જઈ રહ્યો હતો, ફોનની રિંગ વાગી. એમની દીકરીનો ફોન હતો. એકવાર છેલ્લી વાર મારા ત્યાં આવીને પપ્પાને પ્રાર્થના કરાવી જાઓ, એમનો છેલ્લો સમય છે, માફી માગવા માંગે છે. હું એ ગામમાં ટ્રાવેલ કરીને ગયો, પછી છેલ્લી મુલાકાત, પ્રાર્થના કરાવી, માફી માગી અને થોડા કલાક બાદ તેઓ પ્રભુમાં ઊંઘી ગયા. જો આત્મિક જીવનમાંથી પાછા પડીએ છે, તો પહેલાં કરતાં પણ ખરાબ પરિસ્થિતિ થાય છે. માટે પ્રભુના બાળકો તરીકે પ્રભુમાં બહુ જ મજબૂત રહીએ. Hallelujah, praise the lord. આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં પ્રભુ નમી જઈએ છીએ. ખાસ પ્રભુ, તમારા સુંદર શિક્ષણને માટે અમે તમારો આભાર માનીએ છીએ. તમારાથી દૂર રહીને, તમારાથી નિરાળા રહીને પ્રભુ અમે કંઈ કરી શકતા નથી. એટલે પ્રભુ, અમે તમારી સાથે જોડાયેલા રહીએ અને પ્રભુ તમારામાં મજબૂત બનવાને માટે, રહેવાને માટે તમારી કૃપા, તમારી દયા અને ખાસ પ્રભુ તમારા માર્ગમાં ચાલવાને માટે તમારી મોટી કૃપા અમને આપો. જ્યારે અમે તમારો સ્વીકાર કરીએ છીએ પ્રભુ, ત્યાર પછીના સમયમાં જે કંઈ બાબતો બનતી હોય છે, તમારાથી દૂર કરવાના માટે જે લાલચો, પ્રલોભનો, જે બધી બાબતો આવે છે પ્રભુ, એમાં વિજયી બની શકીએ, સફળ થઈએ, એવા પ્રલોભનના પરીક્ષણોને હરાવી શકીએ. એના માટે પ્રભુ તમે અમને મજબૂત બનાવો. આજે સવારમાં કોઈ એવી વ્યક્તિઓ છે પ્રભુ, તો એના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. કોઈ ઘરોમાં છે, કોઈ કુટુંબમાં છે, કોઈ પાછું પડેલું છે, કોઈ હતાશ થયું છે, નિરાશ થયું છે. પ્રભુ, આજની અમારી પ્રાર્થના એવા સર્વ લોકોને બચાવી લે. અને પ્રભુ, ખાસ પ્રભુ, એવા લોકો તેમનો નાશ ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે જેઓ ભક્તિભાવથી ચાલી રહ્યા છે અને સતાવવામાં આવી રહ્યા છે, ત્યારે એવા લોકો માટે પણ માંગીએ છીએ, પ્રભુ, તમે એમને મદદ કરો, સહાય કરો. ઘણી બધી વાર પ્રભુ, શૈતાન અલગ અલગ રીતે પ્રભુ કુટુંબમાં વિખવાદ નાખે છે, તોડે છે, પોતાના લોકોનો ઉપયોગ કરે છે એકબીજાની સામે. તમારા કાર્યમાં ક્યાંક રૂકાવટરૂપ બને છે, ક્યાંક પ્રભુ તમને ન ગમતી બાબતો દેખાય છે, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ એવી જગ્યાનો કંટ્રોલ તમે લો અને સર્વ બાબતોને તમે તમારા પવિત્ર નામમાં હાંકી નાખો પ્રભુ. પ્રભુ, તમે જેમ પ્રભુ એ ઝીણી દોરીનો સાટકો બનાવ્યો અને કબૂતર વેચનારા નાઓને તમે બહાર કાઢ્યા, એમ પ્રભુ તમારા પવિત્ર નામમાં સર્વ તમારા લોહીમાં ખરીદેલા કુટુંબોમાંથી પ્રભુ એવી બાબતો દૂર થાય, બધા તમારામાં મજબૂત બને, પાછા પડેલા ફરીવાર નવેસરથી જોડાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારની બીમારીમાંથી તમારા લોકોને સાજા કરજો, બદફેલીમાંથી બહાર લાવજો, કોઈનો નાશ ના થાય યોહાન 3:16 પ્રમાણે. એના માટે પ્રભુ અમારી પ્રાર્થનાઓ તેમના હકમાં સાંભળવામાં આવ્યું તમે થવા દેજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, કારાવાસ, આ બધું પ્રભુ આ દુઃખદાયક બાબતો તેમના ઘરોમાંથી દૂર કરજો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તેમના ઘરમાં રાજ કરે એવું તમે થવા દેજો. તેઓના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને વિશેષ કરીને પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માટેના માર્ગોને તમે ખુલ્લા કરજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. પિતા, પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો તમે દૂર કરજો. જે પરીક્ષાઓ તેઓ દેશ વિદેશમાં ભણવા માટે, નોકરી માટે, પ્રમોશન માટે આપી રહ્યા છે, તેમાં તમે તેમને પાસ કરજો અને એ લાભદાયી તેમના માટે બને એવું થવા દેજો. વિશેષ 10મા અને 12માના વિદ્યાર્થીઓ પણ પ્રભુ જ્યારે પરીક્ષા લેવા જાય ત્યારે પ્રભુ તેઓ શ્રેષ્ઠ માર્ક્સથી અત્યારથી જ પાસ થાય એવી સુંદર તૈયારીથી પ્રભુ તમે એમને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. દરેકની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, અને તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા.
હા પરમેશ્વર પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પણ સાથે રહેજો. અમારી નાની મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા, બુધવાર શુક્રવારની સંગતો પ્રભુ, અને પ્રભુ રોજના રેકોર્ડિંગને તમે આશીર્વાદિત કરજો. છેલ્લી બાબત જે અમે માંગી છે પ્રભુ, એ પ્રભુ એના રસ્તા તમે ખુલ્લા કરજો. આપવાના છો, આપ્યું છે, માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. મારા સતાવનારાના મન બદલજો. જે કંઈ પ્રભુ મેં ગુમાવ્યું છે પ્રભુ, જે રસ્તાઓ મારા બંધ થયા છે પ્રભુ, એને પ્રભુ તમે નવેસરથી ખોલજો. અને પ્રભુ તમે જુદા જુદા નવા નવા રસ્તાઓ ખોલીને, આકાશના બારી બારણા દ્વારા ખોલીને પ્રભુ આશીર્વાદિત અમને ને અમારી મિનિસ્ટ્રીને, અમારા સાથે જોડાયેલા લોકોને તમે આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. રાત્રિમાં પણ પ્રભુ, આખા દિવસમાં પ્રભુ તમે સલામત રીતે પ્રભુ તમે અમારી સાથે રહેજો અને પ્રભુ સફળતાપૂર્વક આજનો દિવસ અમે પસાર કરી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. નાના મોટા પાપ ગુના માફ કરજો અને ફરીવાર સાંજે તમારું ભજન કંટેલી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.